ઓફલાઈન આપું છું સર, ઓફલાઈન આપું.
एवढी तर कोणची मोठी गोष्ट झाली आहे?
नाही बाबा.
भाई तुम कहते कहते तुमको डायरेक्ट गाड़ी बाहर रख दी, लगाई तो आगे आगे पीछे कर देते, तुम गाड़ी बाहर रख के आए हैं।
કઈ
भाई भाई हाँ, एक बाहर गाड़ी।
भाऊ, भाऊ, ए भाऊ, माझ्या भावाला काय झाला? अरे बाप, ओ भाऊ ना, तुझं लय हे आहे ना, उठ ना, तुझ्यात लय ताकद आहे. तू आता हार ना माने लगेच ना रे ना, माझा भाऊ हार ना माने. माझा भाऊ, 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 बघ ना, ए भाऊ.
કેમેરા લગાવો, કઈ જ નથી લગાવેલા. ચોરી પાછળ ત્યારે બી એ લોકો કોઈ એક્શન નહીં લીધું.
आईचा पोर तुम्ही परत देणार आहे? भावाचा भाव तुम्ही परत देणार आहे काय? बहिणीचा भाव परत देणार आहे तुम्ही?
सणाच्या या म्हाताऱ्या लोकांचं कोण बघणार? बघणारा पोराला तर.
સમગ્ર મામલો એવો છે કે અક્ષય નરેન્દ્રભાઈ કુરપાણી જે ભાયલી વિસ્તારમાં રહે છે અને એ સોસાયટીમાં પાર્કિંગ બાબતે એ લોકોને ઝઘડો થયેલો અને સાડા આઠ વાગ્યાની આજુબાજુ સુશીલ કુમાર શિંદે છે, એમને એમને છાતીના ભાગે, એટલે કે ઉપરના ભાગે એક ચપ્પુ કે અથવા છરી જેવું વસ્તુ મારી અને જે તે વખતે મારેલું અને સારવાર દરમિયાન અ, હોસ્પિટલમાં લાવતા એમનું મરણ ગયેલ છે અને હાલ અ, એમની પોલીસ ફરિયાદ લઈ અને આગળની કાર્યવાહી ચાલુમાં છે.
આરોપીને અટક કરાઈ?
હાલ અ, ફરિયાદ લેવાનું પ્રોસિજર ચાલુ છે અને એ બાદ એને અટકની કાર્યવાહી કરવામાં આવનાર છે.
ઓળખતા એવું કંઈ હાલ તપાસમાં જણાઈ આવેલ નથી, પણ આ જે ફરિયાદી પાર્ટી છે એ છેલ્લા દોઢેક માસથી જ ત્યાં રહેવા આવેલી હતી. એમના મકાનનું રિનોવેશનનું કામ ચાલતું હતું, એટલે એ દરમિયાન તેઓ ત્યાં ભાડેથી રહેવા આવેલા હતા અને એમના સોસાયટીના ગ્રુપમાં ચેટ થયેલું અને એ બાબતે આ એકબીજાને મળતા પેલા સામેવાળાએ હુમલો કરી અને સીધું ચપ્પુ મારી દીધેલ ને એ ટાઈપનો બનાવ બનેલ છે.
સર, ફરિયાદ
નહીં, હાલ ચાલુ છે, તપાસ ચાલુ છે. હજી ફરિયાદ લઈ એની પ્રોસિજર ચાલુ છે, એનું પીએમ કરાવવાની પણ આગળની કાર્યવાહી ચાલુમાં છે.
સર, ફરિયાદી દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે બે થી ત્રણ વ્યક્તિઓ હતા.
એ તપાસમાં ખુલશે તો એ પણ આગળ કાર્યવાહી કરવામાં આવશે. આજુબાજુના નિવેદનો લેવામાં આવશે અને એ આધારે જે પણ આરોપી હશે એમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે.
ટોકી ચાર રસ્તા the આરો ફ્લેટ છે, પાણીની ટાંકી, ત્યાં આગળ એક મારા મારા the આરો ફ્લેટની નીચે જ થર્ડ ફ્લોર પર એક વ્યક્તિ રહે છે, નવો યુપીથી છે. મહિનો જ થયો છે હમણાં રહેવા આવ્યો છે. પાર્કિંગ બાબતમાં ઝઘડો થયો હતો, ભાઈને કંઈ બોલ્યો હતો, પણ ભાઈ મારો ભાઈ એવો છે કે કોની સાથે ઝઘડતો ક્યારે નથી. અને આટલી બાબતમાં બી એ એને એક જ એને કીધું હતું કે ભાઈ આપ કેસે કેસે બોલ રહે હો. ગ્રુપમાં મેસેજ પણ કર્યો હતો કે તું જાનતા નહીં હે, યુપી વાલા હું કુછ ભી કર દૂંગા, એસા જૈસા આપે મેં મેરા પ્રોસેસ કરૂંગા, મુઝે જાનતા નહીં હે. એકચ્યુઅલી ભાઈએ ગાડી ત્યાં મેકી હતી, એની ગાડી રોડ બહાર રોડ પર મેકીને આવ્યો હોય. મારો ભાઈ એવો છે કે એને એક વખત મારો ભાઈને કહેવાનું એવું હતું કે તું મને એક વખત કહેતો ખરી, યા તો કોને કહે, તું કસાઈને આગળ પાછળ કરી શકે છે, તું બહાર રોડ પર કેવી રીતે મેકી શકે છે કોની ગાડી? તો ભાઈ આ બાબતથી ખાલી આટલું જ બોલ્યો હશે કે ભાઈ તુમ એસા હોતા તો ગ્રુપ મેં બોલના તો ચાહીએ એક બાર. તો ભાઈ ગ્રુપમાં આ વાત છેડી આવી રીતે. હવે એ વ્યક્તિએ બપોરે મારા ભાઈને બધું આમ તેમ થયું, કંઈ બોલ્યો નહીં, બોલાચાલી થઈને પતી ગયું. અને સાંજે એને પ્લાનિંગ કર્યો અને મારા ભાઈને અહીંયા ઘા માર્યો છે. હમણાં મારા ભાઈની મૃત્યુ થઈ ગઈ છે ઘા મારીને. એની સાથે બે ત્રણ જણ હજુ હતા, એ મને કહેતા કહેતા મને ડાયરેક્ટ બોલ્યો કે બે ત્રણ જણ હજુ છે એની સાથે હતા, એને પ્લાનિંગ કરી અને માર્યો છે.
જે મર્ડર કર્યો એ માણસ કેટલા ટાઈમથી અહીંયા રહેવા આવ્યો?
અમે દોઢ વર્ષ, એ હમણાં એક જ મહિનો થયો છે અહીંયા રહેવા આવ્યો છે, એવું છે. અને એ અમને નહીં ખબર શું કરે છે, કેમ કે અમે આટલા વર્ષોથી રહીએ છીએ આજુબાજુ, અમે કોઈને ઓળખતા નહીં, કોની સાથે વાત પણ નથી કરતા.
શેનો ધંધો કરે છે?
આજની તારીખમાં આખી ફ્લેટમાં અમે કોઈને નથી ઓળખતા. એ લોકો આટલા વર્ષ અમે ખાલી પ્રમુખ જે મેઇન છે એમની સાથે જ વાત કરીએ, બીજું એમ કોની સાથે વાત ના ના.
એને પહેલો કઈ બનાવ બનેલો?
હજુ સુધી અમારે તો એવું છે ને કે ક્યારે કોની સાથે કોઈ ઝઘડો બી નહીં થતો.
કઈ ઝઘડો બગડો તમારો થયો?
એટલી શાંત સોસાયટી છે, બહુ શાંત છે, એમાં કંઈ ઝઘડો વગેરે કંઈ થતો જ નહીં ક્યારે.
તમારો ભાઈ શું કરતો હતો ને?
મારો ભાઈ આર્કિટેક્ટ ઓફિસમાં જોબ કરતો હતો, ટ્રિપલ આઈડીમાં ત્યાં જોબ કરે છે અને સવાર સાંજે રેપિડો મારે છે. એ આજે એની રજા હતી તો બી આખો દિવસ રેપિડો માર્યો ને બપોરે ઘરે આવ્યો હતો. એ રેપિડો કરીને ઘરે આવ્યો અને એટલામાં આ બપોરે આવીને ડાયરેક્ટ સૂઈ ગયો. મને ખબર નહીં અમે કંઈ બાબત થઈ હશે તો એવું રીતે. તો સાંજે કંઈ ગયો હશે દીદીને ત્યાં જઈને પાછો આવ્યો અને એટલામાં એ ડાયરેક્ટ દાદરા ચડતો હતો, એટલામાં તો પેલો રેડી જ હતો અને અહીંયા ઘા મારી નાખ્યો એને. અને મારો એક જ ઘા માર્યો છે મોટો, જે અહીંયા આખું, અને ત્યાં જ એનું મારા ભાઈનું એ થઈ ગયું.
કેટલા ઘા માર્યા?
અને
શું નામ?
ફ્લેટ કયો છે?
એની સાથે બે ત્રણ જણ હતા. The આરો અફરેલ, The આરો અફરેલ, પ્રિયા ટોકીઝ ચાર રસ્તા, ત્યાં આગળ રહે છે.
કયો ફ્લેટ છે ને કયો વિસ્તાર? કયો પોલીસ સ્ટેશન?
ફ્લેટનું
હા,
કયો પોલીસ સ્ટેશનમાં કેસ નોંધાયો?
અમે ત્રણ બાજુ બાબત એ છે, સેવા સીમા બી છે, કોતરીમાં બી લખાવ્યું છે, ભાયલી ગામમાં બી સેવા ત્યાં આગળ પણ ગયું છે. એટલે બધે બાજુ ત્રણેય પોલીસ સ્ટેશનમાં પોલીસવાળા આવીને જોઈને પણ ગયા. હમણાં સુધી ત્યાં એનું બધું જ પડ્યું છે, ફોન વગેરે આખી સોસાયટીમાં કોઈ એને હાથ બી નહીં લાગે, બધું ત્યાં ને ત્યાં જ પડ્યું છે.
કઈ સોસાયટી?
The આરો અફરેલ.
આપનું નામ?
મારું નામ આકાશ ગુરપાને છે અને મારું મારા જે ભાઈએ મૃત્યુ પામ્યો છે અક્ષય ગુરપાને છે.